કેમ છો અમદાવાદ? તમારો દોસ્ત છે કે આજે આવ્યો છે ધર્મરસિક વાટિકા, જ્યાં જમવાનું મળે છે. જમવાનું પણ કેવું સરસ મજાનું. જૈન મિત્રોનો વોટ્સએપ પર મેસેજ હતા કે વાસણા ઇલાકામાં સરસ મજાનું ક્યાંક જમવાનું મળતું હોય તો તે બતાવો. અહીં દેરાસરના પણ આપણે દર્શન કરીશું અને અહીં જે જમવાનું શું મળે છે તે પણ જોશું અને તેનો રેટ શું છે અને કેટલું વર્ષ જૂનું છે તે પણ જોશું. અને અહીં એસી રૂમ છે, નોન એસી રૂમ છે. અગર જો તમે પણ અહીં રહેવા આવવાનું માંગતો તો અહીં આવી શકો છો. સરસ મજાની સગવડ છે અને કેટલા એકરમાં ફેલાયેલું છે તે પણ જોશું ને એના મેનેજર જોડે પણ વાત કરીશું આપણે અને અહીં મારા જોડે પણ વાત કરીશું. એટલે આજનો મારો વિડીયો ખૂબ જ ઇન્ટરેસ્ટિંગ બનવાનો છે. મારા વિડીયોમાં છેક સુધી બન્યા રહેજો. ચાલો ત્યારે. આજે આપણે આવે છે ધર્મરસિક વાટિકા, ત્યાં એમના મેનેજર જોડે વાત કરીએ આપણે. નમસ્કાર, આપનું નામ જણાવશો પહેલા ભાઈ?
મારું નામ ગજેન્દ્ર હરિલાલ મહેતા.
અહીં કેટલા વખતથી સેવા આપો છો?
હું 5 વર્ષથી સેવા આપું છું. સેવા નહીં, પગારથી કામ કરું છું. સેવા નહીં.
કે અહીં ને અહીં શું આમ કંઈક ફેસિલિટીમાં?
આ સંસ્થાનું નામ છે પરમ પૂજ્ય આચાર્ય નરરત્ન સુરી સ્મારક ટ્રસ્ટ. અને આ સંકુલની અંદર બે દેરાસર છે, ધર્મશાળા છે, ભોજનશાળા છે. ઉપરાંત અહીંયા કોઈને પૂજન અથવા કોઈ મહાપૂજા રાખવી હોય તો એક એસી હોલ છે, એસી રૂમો છે, સાદી રૂમો છે અને ભોજનશાળાની પણ વ્યવસ્થા છે. ઉપરાંત પાર્કિંગની વ્યવસ્થા ખૂબ સુંદર છે અને પાર્કિંગને કારણે અમારે અહીંયા ખૂબ જ કાર્યક્રમો થતા હોય છે. હમણાં જ આ 18થી 22 સુધી મહારાજ સાહેબ, પંડિત મહારાજ સાહેબની નિશ્રામાં 35 દીક્ષાઓ છે. એનો બધો દીક્ષાર્થીઓ બધા અહીંયા જ રહેવાના છે, એમના પરિવાર સહિત. ઉપરાંત અમારે ત્યાં બે દેરાસર છે. એક છે અષ્ટાપદનું દેરાસર, એ પણ ભવ્ય દેરાસર છે અને બીજું મહાવીર સ્વામીનું બે મંજિલા દેરાસર છે. આ સમગ્ર વહીવટ ને અમે છે વહીવટ પરમ પૂજ્ય આચાર્ય ભગવંત હેમવલ્લભ મહારાજ સાહેબ, જે આજીવન આંબીલના તપસ્વી છે, એમની આજ્ઞા અનુસાર એમની નિશ્રામાં થાય છે.
ના, દેરાસર કેટલું જૂનું છે?
અત્યારે આ સંસ્થા અમારી લગભગ 35એક વર્ષ થયા.
બરાબર. ના, એ બધી જમવા સાથે રહેવાની પણ સગવડ છે?
હા, એમનો ચાર્જ અલગ, પણ જમવાનું, રહેવાનું, અમે ટિફિન પણ આપીએ છીએ.
બરાબર છે.
સવારે નવકાશીના નથી આપતા, પણ બપોરે અને સાંજે ચોવિહાર માટે એ વ્યવસ્થા પૂરી છે. તિથિઓનું પાલન કરવામાં આવે. જૈન સંસ્થા છે એટલે અમારા જૈન સિદ્ધાંત અનુસાર જ સંસ્થા ચાલે છે.
અને કેટલા એકરમાં ફેલાયેલું છે આપણું આ?
અમારું એકર લગભગ 4 એકર જેવું છે.
4 એકર. અને કોકને અહીંયા આવવું હોય તો આપણું એનું લોકેશન પરફેક્ટ જણાવો ને કે કઈ રીતે અહીંયા આવે છે?
અમારું લોકેશન નમ્રતા ફ્લેટ અને એકતા ફ્લેટ બેની વચ્ચે અને સંજીવની હોસ્પિટલની સામે, વાસણા બેરેજ રોડ કહેવાય.
વાસણ બેરેજ રોડ કહેવાય. આપે કીધું, આપણે પણ વાત સાંભળી. અગર જો તમે પણ અહીં રહેવા માંગતા હોય અને સારી સગવડ છે, આપણને મેં બતાવીશ તમને અહીંનું લોકેશન પણ તમને બતાવજો. એટલે તમે અહીં આવવા માંગતા હો તો તમે અહીં આવી શકો છો. એસી, નોન એસી હોલ રૂમો પણ છે અને જમવાનું પણ અહીં બહુ સરસ વ્યવસ્થા છે. રસોડાની પણ સારી વ્યવસ્થા છે અને દરેક પ્રકારના અહીં પ્રોગ્રામોનું પણ આયોજન કરવામાં આવતું હશે.
હા, કોઈ પણને પૂજા, મહાપૂજા ભણાવવી હોય તો ઉપર હોલ છે, એની અંદર 250-300 વ્યક્તિ આવી જાય એ રીતે સુંદર વ્યવસ્થા છે.
જેવા કે
અને પછી એ લોકોને જમણવાર કરવું હોય તો જમણવારની વ્યવસ્થા પણ થઈ શકે છે.
અને જ્યાં 35 35 પેલા જે રિક્ષા લેવાના છે એમાં અમુક લોકો તો અહીં જ રહેશે ને અમુક લોકો.
એટલે આ દીક્ષા સુધી એ રહેશે, પછી તો એ લોકો દીક્ષાર્થી થઈ જશે ને.
બરાબર. ના, એટલે અમુક ભાઈ મતલબ વ્યવસ્થા છે ખરી એટલી, બરાબર ને?
હા, એટલે અહીંયા બધી ફૂલ વ્યવસ્થા છે.
તો
એસી રૂમો છે, નોન એસી છે.
કેટલા રૂમો છે લગભગ અહીં?
અમારે ટોટલ 22 રૂમ છે.
22 રૂમ છે. આપે જોયું અને
એમાં 16 એસી છે, 6 સાદા રૂમ છે.
બરાબર, સરસ. ઘર લોકેશન બી તમને આપ્યું છે અને તમે પણ અહીં આવી શકો છો. આજે આપણે આવ્યો છે ધર્મરસિક વાટિકા, ત્યાં મહારાજ છે, ત્યાં જમણવાર બનાવે છે, તેમને પૂજા. નમસ્કાર, આપનું નામ જણાવશો ભાઈ?
નરપતભાઈ.
અને કેટલા વખત સેવા આપો છો?
કમસે કમ 2 વર્ષથી.
ક્યાંના રહેવાવાળા?
રાજસ્થાન.
ભાઈ રંગીલા રાજસ્થાનના રહેવાવાળા આપણા મિત્ર છે. અને તમે રસોઈમાં શું શું બનાવો છો?
રસોઈમાં બધી જૈન વાનગી બને છે.
બરાબર. અને કોઈ તીવ્ર મસાલા નાખવામાં આવે?
હા, એ ગરમ મસાલા વગેરે નાખવામાં આવે.
બહુ આમ સિનિયર સિટીઝન ખાઈ શકે તેવું ને?
હા, તેઓ.
બરાબર. અને ટિફિનની કિંમત કેટલી છે?
130 રૂપિયા.
ને અહીં જમવું હોય તો?
જમવાના 100 રૂપિયા.
100 રૂપિયાના. ટાઈમિંગ?
ટાઈમિંગ સવારે 10 વાગ્યાથી 1 વાગ્યા સુધી.
Thank you. આજે આપણે હવે છે ધર્મરસિક વાટિકા, ત્યાં સરસ મજાનું ભોજન મળી રહ્યું છે. એટલે આપણે ભોજન બી કરીએ ને જોઈએ ત્યાં કેવું ટેસ્ટમાં છે એ પણ જોઈએ. એટલે પેલું ભાઈ છે ને એ મારા વાલા સબસ્ક્રાઈબરોનો.
ખાઓ તો ટેસ્ટમાં બેસ્ટ છે. રોટલી છે, ગાંઠિયાનું શાક છે, ચણા છે, ઢોકળા છે અને દાળ ભાત છે. અને જૈન જમવાનું એટલે કહેવું જ ના પડે. અને આપણા જૈન મિત્રોની કમેન્ટ પણ હતી કે સરસ જમવાનું વાસણ ઇલાકામાં ક્યાં મળે છે. અને જે કોઈ પણ સિનિયર સિટીઝન છે તેના માટે ટિફિન સેવા પણ ઉપલબ્ધ છે અહીં બાજુ, અને જમવાનું પણ સરસ મજાનું મળી રહે છે. જૈન મિત્રોના આપણા વોટ્સએપ પર મેસેજ હતા એટલે સ્પેશિયલ આપણા રસિક વાટિકા અહીં વિડીયો બનાવ્યો છે. અગર જો આજનો વિડીયો આપને પસંદ આવ્યો તો મારા વિડીયોને વધુમાં વધુ લાઇક, શેર અને મારી ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હવે મળીશું આવા જ કોઈક નવા ઇન્ટરેસ્ટિંગ વિડીયો સાથે.
વધુ વધુ.